વડોદરા સ્થિત નવરચના યુનિવર્સિટી દ્વારા ખોજ વિન્ટર સ્કૂલ એક્ઝિબિશન 2024-25 યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શન સ્થિતિસ્થાપકતા થીમ પર યોજવામાં આવ્યું, જેમાં ઇકોલોજી અને શહેરી વિકાસ, આર્થિક ઉત્પાદન અને તેની સ્થિતિસ્થાપકતા, સમુદાય, નબળાઈ અને સ્થિતિસ્થાપકતા અંગે વિદ્યાર્થીઓએ કરેલા સંશોધન રજૂ કરવામાં આવ્યા હતા. ખોજ પ્રદર્શનમાં 732 વિદ્યાર્થીઓ તેમજ 65 શિક્ષકો દ્વારા 32 પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વડોદરામાં પૂર અને પૂર બાદની સમસ્યા, ડ્રેનેજ સિસ્ટમ, વીજ પુરવઠા અંગેના પ્રોજેક્ટ પણ સામેલ હતા.
નવરચના યુનિવર્સિટી एक खोज द्वारा एक मुद्दा लेके रूरल अर्बन कंटिन्यूम में वडोदरा सिटी में जो भी प्रॉब्लम्स हैं, वो सबका with data, with research, lot of research input, जिस प्रकार उन्होंने डेटा कलेक्ट किया, वो डेटा को एनालाइज किया और प्रेजेंट किया बहुत सिंपल से। It is one of the brilliant thing that has happened.
આ વર્ષે જે આપણે ક્લાઇમેટ ચેન્જની ઇફેક્ટ્સ આપણે જોઈ રહ્યા છે, એના ઉપર ખાસ કામ થયું છે, ફ્લડિંગ ઉપર થયું છે. આપણા શહેરને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ડિઝાસ્ટર મુક્ત કે એને રેઝિલિયન્ટ, તો આપણું સિટી આ રીતે લોકોને, આપણા વ્યવસાયને અને આપણા પ્રાણીઓને બધાને ઈજા ના થાય, ડેમેજ ના થાય, એ રીતે કઈ રીતે આપણે આપણી ગોઠવણ કરવી જોઈએ, એ બધી સમસ્યાઓને એવી જાતના પ્રોજેક્ટ્સ આજે આપણને જોવા મળે છે.